નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડભોઈ તાલુકાના ચાંદોદ પોલીસ સ્ટેશનમાં પીઆઈ તરીકે ફરજ બજાવતા એલબી તડવી આજરોજ વયનિવૃત્ત થતા ડભોઈ ડિવિઝન પોલીસ વડા ડીવાયએસપી આકાશ પટેલની અધ્યક્ષતામાં ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો. ડભોઈ તાલુકાનું ચાંદોદ પોલીસ સ્ટેશન સ્વતંત્ર પોલીસ સ્ટેશન છે. થોડા સમય પૂર્વે તેને પીઆઈ પોલીસ સ્ટેશનમાં તબદીલ કરવામાં આવ્યું હતું અને ડભોઈ ચાંદોદ પોલીસ સ્ટેશનમાં પીઆઈ તરીકે ફરજ બજાવતા એલબી તડવી સાહેબ નિવૃત્ત થતા પોલીસ સ્ટાફ અને ગ્રામજનો દ્વારા ડીવાયએસપી આકાશ પટેલની અધ્યક્ષતામાં વિદાય સમારંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, કુબેર મંદિર મહંત દિનેશગીરી અને નંદગીરી મહારાજ, જીઆરડી હોમગાર્ડ જવાનો, પોલીસ સ્ટાફ સહિત ગામના સરપંચ અને બ્રાહ્મણ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે તેમનું નિવૃત્ત જીવન સુખ, શાંતિ અને નિરોગીથી ભરપૂર રહે તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. રિપોર્ટ ઉદય પંડ્યા.
Subscribe now and press the bell icon. Never miss an update.